જય સોમનાથ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? ભક્તિબેને બધા વાસણ લૂછી નાખ્યા, લૂછી નાખ્યા વાસણ. ને મારે રસોઈની તૈયારી કરવી છે, કેમ કે આજે દશામાનું જાગરણ છે, એટલે અમારે 6 વાગ્યા પછી ત્યાં જવાનું છે. ભાવિક આવી જાય પછી. અને ભક્તિને પણ એના દાદા તેડવા આવવાના છે. તેડવા આવવાના છે ને તને દાદા? એટલે દાદા એને તેડી જાય, એટલે અમે 6 વાગ્યા પછી ભાવિક જોબ ઉપરથી આવી જાય એટલે અમે ત્યાં જશું, કેમ કે આ દશામાનું જાગરણ છે, એટલે અમે આજે રાતના તો ત્યાં જઈશે. એટલે રસોઈ કરી લઉં, પછી તમને મળીશ.
તું બીબુ જો શું કરે છે? મિયાવ મિયાવ કરે. ભક્તો કરતો મિયાવ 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 કલ્લી કરતી મિયાવ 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 જોઈને મિયાવ મિયાવ કરે છે ભક્તો બીબુ. મિયાવ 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 ગંડાલી. હવે વૈશાલી શું કરે છે?
હું બનાવું છું રોટલી. આ જો ભક્તિ ત્યાં નજીકથી ને રોટલી બનાવી, ભીંડાનું શાક બનાવ્યું છાશવાળું, અને ખીચડી બનાવી ભક્તિ હાટું, અને આ જો રોટલી કરું છું, તમને બતાવું છું.
હવે વૈશાલી રોટલી બનાવે છે.
એક ને એક રોટલી અને જો અહીં ભીંડાનું શાક કર્યું મેં. અને જો હું તમને એમ કહેતી હતી કે હું સાત ઘોડાવાળો ફોટો પણ લઈ આવી.
ના આમાં બતાવો.
આ સાત ઘોડાવાળો ફોટો છે, જો એ લગાડી દીધો. બધાય બહુ માને છે કે સાત ઘોડાવાળો ફોટો ઘરમાં હોવો જોઈએ, તો તમે પણ લઈ લેજો. પછી ઓલી ઢીંગલી અહીંયા રાખી દીધી આગળ ઉપર, પછી આ અહીંયા લઈ લીધું, સરસ અહીંયા રાખી દીધા. બજારમાં ગયા હતા ને સાત ઘોડાવાળો ફોટો લઈ આવ્યા. બધાય બહુ માને, એટલે તમે પણ લઈ આવજો. એવું કંઈ જરૂરી નથી કે મોટો લેવો કે ભારેમાં લેવો, નાનો એવો રાખો ને તો પણ ઘરમાં સારું, કેમ કે એ સૂર્યમાં નારાયણનું રથ છે સાત ઘોડાવાળું, એટલે એ રાખે તો બહુ સારું. તમે આગળ પ્રગતિ કરો. ભક્તિને છે ને એના દાદા તેડી ગયા છે, ખીચડી ખાઈને એ તો વહી ગઈ. કેટલા દિવસથી એમ દાદા તેડવા નતા આવતા, એને જોબ ચાલુ હતી એટલે આજે એ તેડવા આવ્યા તેના ભેગી વહી ગઈ. અને ભાવિકને જો માથું દુખે છે, જમવાનું એ બાકી છે, તે ઘડીક વાર સૂતા, એ ઉઠે એટલે અમે જો જમવાએ બેસી જઈએ. અને અમારે સાંજે 6 વાગે ભાવિક આવે ને જોબ ઉપરથી, પછી અમારે જવાનું છે દશામાના જાગરણ છે, આજે છેલ્લો દિવસ છે એટલે દશામાના મંદિરે દર્શન કરવા જવાનું છે. અને ભક્તિને તેડી આવશું અને ત્યાં જાગરણમાં એન્જોય કરશું મંદિરે. ત્યાં પણ તમને એક બ્લોગ ઉતારીને પણ બતાવીશ. મસ્ત દશામાનું મંદિર છે. આ જાગરણનો છેલ્લો દિવસ છે, 10મો દિવસ, અને આજે બધા જ ત્યાં ભેગા થશે. હું તમને વિડીયો ઉતારીને પણ બતાવીશ. તમે જમી લઈએ. આમ જો ભાવિક બેસી ગયા જમવા, અને માથું દુખતું હતું તો માથું મટી ગયું કે મટી ગયું?
હા, મટી ગયું.
આ જો મેં હું આઈટમ બનાવી મસ્તીનું, છાશવાળું ભીંડાનું શાક, રોટલી, પછી કાકડી, ડુંગળી અને રાયો તાંજરાવાળા મેં મરચાઈ બનાવ્યા હતા, ગાંઠિયા, મેથીનું અથાણું, ખીચડી. આ જો ભક્તિ ખીચડી ખાતી હતી ને તો ખાતી ખાતી એને દાદા આવ્યા ને તે વહી ગઈ. હવે એને દાદી એને ત્યાં ખવડાવી દેશે. અને આ જો મારી થાળી કરી. હવે અમે જમી લઈએ, પછી તમને મળશું. ભાવિકને સારું થઈ જાય ને તો એ બોલશે. મજાની રેડી થઈ ગઈ છું અને ભાવિકની રાહ જોઉં છું ક્યારે 6 વાગે. 6 તો વાગી ગયા, થોડીક 10 મિનિટની વાર હશે. એટલે અમારે જવાનું છે દશામાના મંદિરે જવાનું છે દર્શન કરવા, કેમ કે આજ છેલ્લો દિવસ છે જાગરણનો. આજે જાગરણ છે. 10 દિવસ કેમ હોય કે કંઈ ખબર જ ન પડી. કેટલા વાગી ગયા? જો 6 વાગી ગયા, 6:15 વાગે ભાવિક હમણાં આવી જાય. અને 10 દિવસ વયા ગયા દશામાના, એટલે આ છેલ્લો દિવસ છે, એટલે અમે દર્શન કરી આવ્યા. દર્શન તો કરવા અમારે ન જવાય, પણ બહારથી કરી લેશું. અને મારા મમ્મી ન્યાય કેટલા દિવસ થયા ગયા નહોતા, તો મારા મમ્મી ન્યાય જઈ આવીએ, દાદી દાદીના ઘરે, દાદા દાદીના ઘરે જઈ આવીએ. અને જો હું મસ્ત મજાની રેડી થઈ ગઈ છું. હું રાહ જોઉં છું ભાવિકની, ને ભક્તિ તો વહી ગઈ છે 1 વાગ્યાની, મારા સસરા તેડી ગયા છે એને. જો અમે ઘરેથી નીકળી ગયા, દાદા દાદીના ઘરે જાય છે. ભક્તિ અમારી સાથે નથી, કેમ કે દાદા લઈ ગયા હતા એને ઘરે. એટલે હું ને ભાવિક બે જઈએ છીએ, ઘરે પહોંચી જશું. બતાવું તમને ભક્તિ શું કરે. અમે પહોંચી ગયા દાદા દાદીના ઘરે. ભક્તિ શું કરે ને એમણે બતાવું તમને. મને ઘરે ભેગા થઈ ગયા. આમ જો આ મહેમાન આવી ગયા. ભક્તિ કોણ આવ્યું? ભક્તિ
અલે આગળ લઈ લે.
જો અહીંથી તમને મંદિરે બતાવું, અહીંથી બતાવું. અમે દર્શન કરી આવ્યા, પણ ત્યાં મેં કઈ જો અહીંયા છે મંદિર. આરતી થાય છે. હું ને મયુરી બે જાય છે નાસ્તો લેવા. કઈ અવાજ નથી આવતો. હું મયુરી બે જાય છે નાસ્તો લેવા. ભવ્ય, તારે શું ખાવું? શું ખાવું? શું ખાવું? ચોકલેટ. ભક્તિ, તારે શું ખાવું? ચિપ્સ ખાવી. ચાયથી મંદિર ચોખ્ખું દેખાય છે. આજે બધા દશામાના છેલ્લા દિવસમાં ભેગા મળી ગયા. અમે નાસ્તો લઈ આવીએ પછી તમને મળી.
કે કઈ હું કાપડ એવું હતું છે ને પહેરવાની કેવી મજા આવે.
મસ્તી છે જો આ ડ્રેસ. જો અમે નાસ્તો લઈ લીધો, ભવ્ય હતું ને ભક્તિ હતું ને. વીડિયો જોશે ને લાંબી?
હા, જોઉં ને, તને લાઈક પણ કરું ને.
લાઈક કરજે.
લાઈક કરું, સબસ્ક્રાઇબ કરું, બધું કરું.
મારો વીડિયો જોવે છે ને તું?
એ બપોર પછી જોઈ તારો વિડીયો.
હે ભવ્ય, તું મારો વીડિયો જોવે? લાઈક કરજે હો. લાઈક કરે ને.
કે હા કે.
આ 2-3 દી પછી મૂકીશ વીડિયો. તો અમે નાસ્તો લઈને જઈએ છીએ ઘરે. હોટલમાં.
હા, લાવો લાવો લાવો, ચા લાવો. થોડોક જ દેજો, થોડોક જ દેજો.
આ આનું ધ્યાન રાખજો, મોબાઈલ પછી.
મયુરી આગળ છે. હાલે, હોટલમાં લઈ જા, રક્ષાબંધન આવે, રક્ષાબંધન આવે. હાલે મયુરી, હોટલમાં જવું ને જલારામ થાળમાં. કેમ?
પગે અહીંયા આપું.
તાર વિજય પાર્ટી આપે તો બરસ તું આપી.
અમારે એપલ નો છે, જોઈએ ભવ્ય.
વિજયના બાપાના લગ્ન.
અસલી અસલી.
મયુરી હે, મયુરી કે વિજય કે તમારા બાપાને થોડા લગ્ન છે. હાલો બધા જમવા. કેવું સરસ જમવાનું છે.
ક્યાં બધાને પિક્ચર દેખાડ આખા ગીર સોમનાથ ને.
મયુરી, મજા આવી ને જમવાની? તો વાંધો નહીં. બતાવો ઉભા રહી અને વિડીયો ઉતાર્યો ને તમને બતાવો ઉભા રહી. જોઈ કેવું બોલે, મમ્મી કપડાં છંકે ને હું અહીંયા બેઠી તો એકલી એકલી.